આયુષ્યમાન કાર્ડના કારણે હોસ્પિટલના ભારે ખર્ચમાંથી ઉગરી ગયો, હુસેન રમજાન ભજીરે કહ્યું. ડ્રાઈવરનું કામ કરીને પરિવાર ચલાવતા રવાપરના હુસેન રમજાન ભજીરનું સારણગાંઠનું ઓપરેશન નિઃશુલ્ક થઈ જતા ચિંતાનો આવ્યો અંત. કેન્દ્ર અને રાજ્ય સરકાર લોકોના આરોગ્યને લઈને ચિંતિત છે, ત્યારે આયુષ્યમાન કાર્ડ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની દેશના લોકોને સૌથી મોટી ભેટ છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોની આરોગ્ય ખર્ચને લઈને જિંદગીની સૌથી મોટી ચિંતા આયુષ્યમાન કાર્ડ દૂર કરી દીધી છે. સામાન્યથી ગંભીર બીમારીના લાખોના ખર્ચ સામે લાભાર્થીઓને એક રૂપિયાનો ખર્ચ પણ કરવો પડતો નથી. આ યોજના થકી અનેક લાભાર્થીઓના જીવનમાં ફરી ખુશીની લહેર ફેલાઈ છે. આવા જ એક નખત્રાણા તાલુકાના રવાપરના લાભાર્થી છે 65 વર્ષના હુસેન રમજાન ભજીર, જેને સારણગાંઠની ભારે પીડામાંથી આયુષ્યમાન કાર્ડે મુક્તિ અપાવી છે. ડ્રાઈવરનું કામ કરીને માસિક સામાન્ય આવક મેળવી પરિવારનું પાલન પોષણ કરતા હુસેન ભજીરને અચાનક પેટમાં દુખાવો પડતા હોસ્પિટલમાં તપાસ કરાવતા સારણગાંઠ હોવાનું નિદાન થયું હતું. ડોક્ટરે તત્કાલ ઓપરેશન કરાવવું પડશે તેવું જણાવીને રૂપિયા 50થી 60 હજારનો ખર્ચ થશે તે જણાવ્યું હતું. પરંતુ નાનકડી આવકમાંથી ઘર ખર્ચ માંડ કાઢી શકતા હુસેનભાઈ પાસે નાણાં ન હોવાથી તેને ઓપરેશન કરવાનું માંડી વાળ્યું, જેના પરિણામે દિવસે ને દિવસે દર્દ વધતું ચાલ્યું. એક સમય એવો આવ્યો કે સામાન્ય ઉધરસ આવે તો પણ સારણગાંઠના કારણે દુખાવો ઉપડી આવતા ડ્રાઇવિંગ કરતા કરતા ગાડીને સાઈડમાં ઊભી રાખીને આરામ કરવાની ફરજ પડતી હતી. દિવસે દિવસે પરિસ્થિતિ વધુ ખરાબ થતી હતી. તે સમયે ગામના એક આગેવાન દ્વારા એક પણ રૂપિયાના ખર્ચ વગર આયુષ્યમાન કાર્ડ મારફતે નિઃશુલ્ક ઓપરેશન થઈ જશે તે વિશે માહિતી આપવામાં આવતા વયોવૃદ્ધ હુસેનભાઈના જીવને હાશકારો થયો.